નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલી ખાતે મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી, જે જીવોને નિયંત્રણમાં રાખે, ભક્તિ માર્ગના ધારાધોરણ મુજબ રાખે, પોતાના ભગવદીઓને પ્રભુ પાસે લઈ જઈ પ્રભુનો સમાગમ કરાવે, તેનું નામ મા યમુનાજી. ત્યારે આ મહોત્સવની ભક્તિસભર ઉજવણી નિત્યલીલામાં બિરાજમાન બ્રહ્મર્ષિ પૂજ્ય વ્રજેશકુમાર મહારાજશ્રી સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજીના આશીર્વાદ દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના સાનિધ્યમાં સૂરજ દેવતાની દીકરી અને યમરાજાની નાની બહેન મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે વૈષ્ણવોના વ્રજ ગણાતા સુખધામ હવેલીમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ ગિરિરાજ ધામમાં પ્રભુ શ્રી ગોવર્ધન પ્રભુ યમુના નિકુંજ હવેલીમાં યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ફૂલમંડળી, છાક લીલાનો બડો મનોરથ દર્શન, વૈષ્ણવોની ભારે ભીડ, સમૂહમાં મહિલાઓ યમુનાષ્ટકના પાઠ કરી ભક્તિમાં ઓતપ્રોત વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમુના માની બલિહારી ભક્તિના ગાનની સાથે સુખધામ હવેલી વ્રજભૂમિમાં ફેરવાયું હતું. પૂજ્યશ્રીઓએ સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે યમુના નિકુંજ હવેલીના પાયાના ધરોહર રાજેશભાઈ પરીખ, ભામાશાહ હવેલીના મુખ્ય અધિકારી મહેન્દ્રભાઈ જોશી, અધિકારી અંબુકાકા, વૈષ્ણવ આગેવાનો ગોપાલભાઈ ચેચી, મહેશભાઈ રેલવેવાળા, ભરતભાઈ બસવાળા, પોરવાડ યુનિટના Vadodara શહેરના પ્રમુખ પરેશ શાહ, દીપકભાઈ શેઠ, વિજયભાઈ શાહ ઉર્ફે શંભુભાઈ, અન્ય ક્ષેત્રના તમામ કાર્યકર્તાઓ, જાયન્ટ ગ્રુપ જનાર્દન શાહ, કનુભાઈ કારવણવાળા ટીમ, નંદુભાઈ શાહ બોડેલીવાળા વિજયને કાર્યકરોએ ખડે પગે રહી સેવાકીય ફરજ અદા કરી હતી.